વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં ધોરણ અગિયાર કોમર્સમાં વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસનું પેપર આજે લેવાયેલ છે. તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને સંપૂર્ણ ખ્યાલ આવશે અને તમારી જે વાર્ષિક પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ થશે. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું. અહીં વિભાગ એ આપેલ છે, તેમાં અહીં પહેલો જ પ્રશ્ન આપેલો છે કે વાણિજ્યિક પત્ર વ્યવહારમાં નીચેનામાંથી કઈ શૈલી વધુ પ્રચલિત છે? તેનો જવાબ આવશે બી, ફુલ્લી બોક્ડ શૈલી. બે, શુભેચ્છા દર્શન સમાપન દ્વારા વાણિજ્યિક પત્રને શું મળે છે? તો જવાબ આવશે બી, વ્યક્તિઓના સંબંધની નિકટતાનો ખ્યાલ મળે છે. ત્રણ, ઓર્ડર આપતા પત્રોમાં આવતો ઓર્ડર શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? તો જવાબ આવશે ડી, અંગ્રેજી. ચાર, ડિવિડન્ડ વહેંચણીનું કાર્ય કોણ કરે છે? તો જવાબ આવશે એ, કંપનીના સામાન્ય સેક્રેટરી. પાંચ, સેક્રેટરી તરીકે કોની નિમણૂક થઈ શકે છે? તો જવાબ આવશે બી, જીવંત વ્યક્તિ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીં એમસીક્યુ જે છે તે પ્રશ્નો પૂછાય છે. તો આગળ જોઈશું તો છઠ્ઠો પ્રશ્ન છે કે આવેદનપત્ર કેવો દસ્તાવેજ છે? તો જવાબ આવશે બી, મુખ્ય દસ્તાવેજ છે. સાત, ખાનગી નિયુક્તિમાં ભરણાની ફાળવણી કેટલા દિવસમાં કરવી પડે છે? તો જવાબ આવશે બી, સાઠ દિવસમાં. આઠ, શેર એ કયા પ્રકારની મિલકત છે? તો જવાબ આવશે બી, જંગમ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ પૂરો થાય છે. તો વિભાગ બી જોઈશું તો વિભાગ બીમાં કેવા પ્રશ્નો પૂછાય છે જે આપેલા છે. તો વિભાગ બી જેમાં પ્રત્યેક પ્રશ્ન એક એક ગુણમાં પૂછાય છે. તેમાં નવમો પ્રશ્ન છે કે સંચારની પ્રક્રિયા માટે અંગ્રેજીમાં વપરાતો શબ્દ લેટિન ભાષાના કયા શબ્દ ઉપરથી પ્રયોજાયો છે? તો જવાબ આવશે કમ્યુનિકર. તો આ શબ્દ ઉપરથી પ્રયોજાયેલો છે. દસમું, પૂછપરછનો પત્ર કોણ કોને લખે છે? તો જવાબ આવશે પૂછપરછનો પત્ર ગ્રાહક કે વેપારી માલ સામાનના ખરીદવાના ઈરાદે વેચાણકર્તાને પૂછે છે. અગિયાર, માલ સામાનની ગુણવત્તા ઓર્ડર મુજબની ન હોય તો શું કરવું જોઈએ? તો ઓર્ડર રદ કરી દેવો જોઈએ. બાર, કંપની સેક્રેટરીની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે કંપની સેક્રેટરીની નિમણૂક સંચાલક બોર્ડ કરે છે. તેર, એકલ વ્યક્તિ કંપની કોને કહેવાય છે? તો એકલ વ્યક્તિ દ્વારા સ્થપાયેલ કે નોંધેલ કંપનીને એકલ વ્યક્તિ કંપની કહે છે. ચૌદ, વિજ્ઞાપન પત્ર નોંધાવ્યા પછી તે કેટલા દિવસમાં બહાર પાડી શકાય? તો નેવું દિવસની અંદર. પંદર, ડિમટીરિયલાઇઝેશન ડીમેટ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાતમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બી પૂરો થાય છે. વિભાગ સી જોઈશું તો વિભાગ સીમાં કેવા પ્રશ્નો પૂછાય છે તે અહીં આપેલા છે. તો વિભાગ સી કે જેમાં દરેક પ્રશ્ન બે બે ગુણમાં પૂછાય છે. તેમાં સોળમો પ્રશ્ન છે, વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપને આકર્ષક બનાવવાની બનાવનારી મુખ્યત્વે કેટલી બાબતો છે તેની યાદી બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર ત્રણ વિભાગ એ છે તેમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, જો અહીં સંપૂર્ણ સોલ્યુશન આપીશું તો વિડીયો લાંબો થઈ જશે, માટે અહીં કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલ છે તે તમને જણાવેલ છે અને તમને તૈયારી કરશો આ પ્રમાણે તો તમારી જે વાર્ષિક પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. હવે અહીં સત્તરમો પ્રશ્ન છે કે ઓર્ડરનો અમલ કરતા પત્રોમાં શું હોવું જોઈએ? તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે, જે વિભાગ એકમાં આપેલ છે. અઢાર, સંચાલકોની યાદી રજૂ કરતી વખતે કઈ બાબતો બતાવવાની હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર ત્રણ વિભાગ બી આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ઓગણીસ, સેક્રેટરી માટે નિયમન પત્ર કેવી રીતે ઉપયોગી છે? તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર એક વિભાગ બે આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. વીસ, લઘુત્તમ ભરણું ન ભરાય તો તેની કેવી અસરો થાય છે? આ પ્રશ્ન ચેપ્ટર નંબર છ વિભાગ બેમાંથી પૂછાયેલ છે. એકવીસ, સ્વેટ ઇક્વિટી શેર દ્વારા સંચાલકો તેમજ કર્મચારીઓને મળતા ફાયદાઓ જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાત વિભાગ બી તેમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ સીમાં આ રીતના પ્રશ્નો પૂછાયા છે. હવે વિભાગ ડી જોઈશું કે વિભાગ ડીમાં કેવા પ્રશ્નો પૂછાયા છે. તો અહીં વિભાગ ડી આપેલ છે, જેમાં પ્રત્યેક પ્રશ્ન ત્રણ ત્રણ ગુણમાં પૂછાય છે. તેમાં બાવીસમો પ્રશ્ન, વ્યાપારમાં દાવા કે ફરિયાદની શક્યતા કયા સંજોગોમાં ઊભી થઈ શકે છે? તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાત વિભાગ એક આ એક આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ત્રેવીસ, કંપનીના લક્ષણો જણાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર ત્રણ વિભાગ બેમાંથી પૂછાયેલ છે. ચોવીસ, આવેદનપત્રનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર ચાર વિભાગ બેમાંથી પૂછાયેલ છે. પચીસ, વિજ્ઞાપન પત્રનું મહત્વ સમજાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર છ વિભાગ બેમાંથી પૂછાયેલ છે. છવ્વીસ, શેરની લાક્ષણિકતાઓ જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાત વિભાગ બેમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડી પૂરો થાય છે. હવે વિભાગ ઈ જોઈશું કે વિભાગ ઈમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તેમાં અહીં વિભાગ ઈ આપેલ છે, તેમાં દરેક પ્રશ્ન ચાર ચાર ગુણમાં પૂછાય છે. તેમાં સત્યાવીસમો પ્રશ્ન, દાવા ફરિયાદના પત્રો ભરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા જણાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાતમાંથી પૂછાયેલ છે. અઠ્યાવીસ, વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગે કંપની ધારાની જોગવાઈ જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર છ વિભાગ બે આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ઓગણત્રીસ, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાત વિભાગ બેમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ ઈમાં આ રીતના પ્રશ્નો પૂછાય છે. હવે વિભાગ એ જોઈશું તો વિભાગ ઈમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો વિભાગ એફ, વિભાગ એફમાં દરેક પ્રશ્ન પાંચ પાંચ ગુણમાં પૂછાય છે. તેમાં ત્રીસમો પ્રશ્ન, રાધે ક્લોથ સ્ટોર સુરત તરફથી ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને સુતરાઉ કાપડનો મોટો જથ્થો મંગાવતો પત્ર વાહ વાહ ટેક્સટાઇલ અમદાવાદને લખો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. એકત્રીસ, ભારત સાયકલ સ્ટોર્સ અમદાવાદ વળી વતી મળેલ સાયકલોનો ઓર્ડર મુંબઈની એ વન સાયકલ કંપની કારીગરોની હડતાલને કારણે રદ કરવા માંગે છે. આ અંગેનો પત્ર લખો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર છમાંથી પૂછાયેલ છે. બત્રીસ. વેપારી તરફથી મોકલવામાં આવેલ ખાંડના જથ્થામાં કુલ ત્રણ કિલોગ્રામની ઘટ જણાતા ફરિયાદ કરતો પત્ર લખો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાતમાંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ અગિયારમાં દ્વિતીય સત્રમાં જે પેપર પૂછાયેલ છે તેનું આપણે સંપૂર્ણ પેપર જોઈ લીધું છે કે કેવા પ્રશ્નો પૂછાય છે અને કયા ચેપ્ટરમાંથી પૂછાયા પૂછાય છે તે પણ જણાવેલ છે. જો તમે સારી રીતે તૈયારી કરશો તો તમારી જે વાર્ષિક પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે અને તમને પણ ખ્યાલ આવશે કે કયા વિભાગમાં કયા ચેપ્ટરમાંથી પ્રશ્ન પૂછાય છે. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.